મોરબીમાં આમ આદમી પાર્ટીની જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં એક વ્યક્તિને મારવામાં આવેલા થપ્પડથી ગુજરાતનું રાજકારણ ગરમાયું. જી હા, ભાજપે આપને જુઠ્ઠી અને ખોટી બોલનારી પાર્ટી ગણાવી તો આમ આદમી પાર્ટીએ ભાજપ ડરી ગઈ હોવાના આરોપ લગાવ્યા. પરંતુ આ બધાની વચ્ચે આપના નેતા રેશમા પટેલે ધમકીના ટોનમાં અમારો કાર્યકર્તા લાફો મારશે તેવું નિવેદન આપી દીધું. જુઓ લાફાકાંડ પર અમારો આ ખાસ અહેવાલ.
હવે તમારું નામ ખાલી બોલી દો. મારું નામ ભલે.
મોરબીમાં આમ આદમી પાર્ટીની જાહેર સભા ચર્ચાનું કેન્દ્ર બની છે, પરંતુ કોઈ રાજકીય નીતિ કે વચનોને લઈને નહીં, બલકે એક લાફાકાંડના કારણે.
હવે તમારું નામ ખાલી બોલી દો. મારું નામ ભલે.
ગુજરાતના રાજકારણમાં નવો વિવાદ જન્મ્યો છે. આ વિવાદ આપની સભામાં એક વ્યક્તિને લાફો મારવાના કારણે થયો છે. સોમવારે મોરબીના રાજનગર સોસાયટીમાં આમ આદમી પાર્ટીના gujarat જોડો અભિયાન હેઠળ યોજાયેલી સભામાં એક યુવકે પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીને અરવિંદ કેજરીવાલ અને યમુના નદીની સફાઈ અંગે સવાલ પૂછ્યો, પરંતુ આ સવાલના જવાબમાં આપના કાર્યકરે યુવકને લાફો ઝીકી દીધો.
હવે તમારું નામ ખાલી બોલી દો. મારું નામ ભલે. હવે તમારું નામ ખાલી બોલી દો. મારું નામ ભલે. એ ભાઈ, એ મારે સાંભળો. એ ભાઈ, ઓય.
આ લાફાકાંડને ઈસુદાન ગઢવીએ ભાજપનું ષડયંત્ર ગણાવ્યું, તો ભાજપે કહ્યું કે ખોટું બોલવું અને ભ્રમ ફેલાવવું એ આમ આદમી પાર્ટીની ફિલોસોફી છે.
જે યુવાને આવેશમાં આવીને જેને પણ લાફો માર્યો છે એ આમ આદમી પાર્ટીનો કાર્યકર્તા નથી. બીજું કે એ હિંસક ઘટનાને ક્યારેય આમ આદમી પાર્ટી સપોર્ટ નથી કરતી. આ બધી ભાજપની ચાલ છે અને ભાજપ એ ડરી ગઈ છે આમ આદમી પાર્ટીથી, એટલે માહોલ બગાડવાની કોશિશ કરે છે. ગુજરાતની જનતાને મારી વિનંતી છે કે ભાજપની એક પણ ચાલમાં આવતા નહીં. તમારો અને મારો અવાજ અહીંયાથી ગુંજે નહીં, ઉઠે નહીં, પરિવર્તન આવે નહીં, કઈ રીતે ભટકાવે એ માટેનો આ ભાજપનો ચાલ છે.
આદમી પાર્ટીને પહેલી વસ્તુ એ છે કે એ લોકોને ખોટું બોલવું છે અને પ્રજાની અંદર ભ્રમ ફેલાવવો છે. એમાં ચાહે ઈસુદાનભાઈ હોય, ગોપાલ ઇટાલિયા હોય કે કેજરીવાલ હોય. એક સવાલ કર્યા હતા વ્યક્તિએ કે ભાઈ, તમે દિલ્હીમાં હતા ત્યારે તમે શું કર્યું, કે તમે દિલ્હીની અંદર યમુનાના પાણી કેટલું ક્લીન કર્યું, યમુનાનું પાણી કેટલું આપતા હતા, કે દિલ્હીમાં જ્યારે પાણી ભરી રહેતા ત્યારે તમે શું કામ કર્યું, આવું કંઈ પૂછ્યું તો ઈસુદાનભાઈ પાસે જવાબ ના હોય, સ્વાભાવિક છે, કારણ કે એમને તો જે કેજરીવાલે જે જેટલું ખોટું ગૂંથાયેલું હોય એટલું બોલતા હોય, એ સ્વાભાવિક છે. પરંતુ એને જવાબ આપવાની જગ્યાએ લાફાલાફી કરવા માંડ્યા. એટલે આ પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે પાર્ટીના નેતાઓ હોય, એ અસામાજિક તત્વની રીતે જો ગુજરાતમાં વર્તમાન હોય તો ગુજરાતની જનતા, ગુજરાતની પોલીસ અને ગુજરાતની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર ક્યારેય સાંખી નહીં લે.
આ ઘટનાએ વિવાદને વધુ હવા આપી, જ્યારે આપના પ્રદેશ મહિલા અધ્યક્ષ રેશમા પટેલે ધમકીભર્યા ટોનમાં કહ્યું, અમારો કાર્યકર તમાચો મારશે, અમને કોઈનો ડર નથી. આ નિવેદનથી રાજકીય વાતાવરણમાં નવી ચર્ચાઓએ જન્મ લીધો છે.
એટલે અમારી સભાઓમાં કાર્યકર્તાઓ જે ભાજપના આવી અને ભાજપના ઈશારે જે બબાલો કરી રહ્યા છે એને એટલું જ કહેવાનું છે કે તમાચો એક નહીં હજાર તમાચા મારશે. જો તમે ખોટી રીતે જનતાના કાર્ય ઉપર કામ કરતા આમ આદમી પાર્ટી ઉપર કહેર વરસાવ્યો છે અને ભાજપના ઈશારે ખોટી રીતે દંગલો કર્યા છે, તો અમારો એક એક કાર્યકર્તા તમાચો તમારા ગાલ ઉપર મારશે, મારશે ને મારશે. એમાં અમને કોઈ પણ જાતનો ડર નથી.
પીડિત યુવકે આ ઘટના બાદ પોલીસમાં ફરિયાદ નોંધાવવા માટે પગલાં ભર્યા છે. સોશિયલ મીડિયા પર આ ઘટના સામે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે અને ઘણા પૂછી રહ્યા છે, શું લોકશાહીમાં સવાલ પૂછવો ગુનો છે?
વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી. ભાઈ, અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો, મારવા ઉપર આવી જાઓ, તમને મત દે શું થાય છે તમારું? તમે માથે બેસો બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફડાકો મારી લ્યો.
હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે,
એ હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભલે.
એ ભાઈ, એ મારે સાંભળો. એ ભાઈ, ઓય.
મોરબીનો આ લાફાકાંડ ગુજરાતના રાજકારણમાં નવો વિવાદ ઊભો કરી રહ્યો છે. આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચેનું આ ઘર્ષણ આગામી દિવસોમાં કયો વળાંક લેશે તે તો સમય જ બતાવશે.